ખેડૂતોના ચાલી રહેલા આંદોલન વચ્ચે ઉત્તર પ્રદેશના લખીમપુર ખાતે ખેડૂતોની હત્યા કરાઈ હોય, જેનો સમગ્ર દેશમાં પડઘો પડ્યો છે. સુરતમાં કોંગ્રેસ દ્વારા ખેડૂતોની હત્યાના વિરોધમાં અને કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીને ખેડૂતોના મળવા જતા અટકાવી તેઓની અટકાયત કરાઈ હોય, જેના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ દ્વારા મૌન પ્રદર્શન ગાંધીજીની પ્રતિમાની નિશ્રામાં કરી ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ખેડૂતો દ્વારા ચાલી રહેલા વિરોધ વચ્ચે ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં ખેડૂતો પર ગાડી ચડાવવાના મામલે થયેલી હિંસામાં ખેડૂતોની હત્યા કરાઈ હોય અને મૃતક ખેડૂતોના પરિવારને મળવા જઈ રહેલા કોંગ્રેસી નેતા પ્રિયંકા ગાંધીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હોય, જેને લઈ સમગ્ર દેશમાં કોંગ્રેસીઓએ પણ પ્રિયંકા ગાંધીની અટકાયત સાથે ખેડૂતોની કરાયેલી હત્યાનો વિરોધ કર્યો હતો. જેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ચોક બજાર ખાતે આવેલ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાની નિશ્રામાં મૌન વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા.
જયેશ દેસાઈ, પ્રમુખ, સુરત યુવક કોંગ્રેસ.
શું કાર્યક્રમ આજે, કઈ રીતે?
ગઈકાલે ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીની અંદર જે ગૃહમંત્રીના પુત્ર દ્વારા જે હત્યાકાંડ થયો છે એના વિરોધને લઈને કોંગ્રેસે સમગ્ર ભારત દેશની અંદર દેખાવો કર્યા છે, વિરોધ કર્યા છે અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે, યોગ્ય વળતર મળે અને જે મૃત્યુ પામેલા ખેડૂતો છે એને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. 24થી 48 કલાક સુધી વીતી ગયા છતાં પણ હજુ સુધી કેન્દ્રની સરકારે કે ઉત્તર પ્રદેશની સરકારે આ હત્યાકાંડ વિશે કોઈ પણ પગલાં લીધા નથી, કોઈ પણ યોગ્ય પગલાં લીધા નથી. એના સમર્થનમાં કોંગ્રેસે જે પ્રોગ્રામ રાખ્યો છે એના ભાગરૂપે આજે સુરત શહેર યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ સમિતિ દ્વારા આજે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ અહીંયા કેન્ડલ માર્ચનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
નૈષધ દેસાઈ, કોંગ્રેસ.
આજે શું કાર્યક્રમ હતો?
દેશની તમામ પ્રિન્ટ મીડિયાએ સ્પષ્ટ લખ્યું છે કે કેન્દ્રના ગૃહ રાજ્યમંત્રીના પુત્રનું આ હિંસક પરાક્રમ છે. એમના પોતાના વાહનમાં 5 જેટલા કિસાનોની સરિયામ હત્યા થઈ છે. એની સામે સરકારને અને ઉત્તર પ્રદેશ સરકાર અને કેન્દ્ર સરકારને ખાસ કરીને એમના આત્મામાં મહાત્મા ગાંધીનો સત્ય અહિંસાનો પ્રકાશ ફેલાય એટલા માટે આજે અહીં યુવક કોંગ્રેસના સાનિધ્યમાં કોંગ્રેસના કાર્યકરો મીણબત્તી દ્વારા એક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે કિસાનોને અને એમના આત્માની જાગૃતિ થાય અને સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિશ્રીના હસ્તક્ષેપથી એમનું સીધું ન્યાયી તપાસ પંચની નિમણૂક થાય. પણ હજુ સુધી 48 કલાકનો સમય થાય છે તો પણ સરકાર તરફથી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. હવે આ માત્ર કિસાનોનું આંદોલન નથી રહ્યું, આ લોકતંત્રના અધિકારોનું, સંવિધાનનું અને ભારતના તમામ શ્રમિકો અને લોકોનું આ આંદોલન છે.
ઉત્તર પ્રદેશના લખીમપુરમાં ખેડૂતોની કરાયેલી હત્યાને લઈ સમગ્ર દેશમાં ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા પણ દેશભરમાં ખેડૂતોની હત્યાનો વિરોધમાં દેખાવો કરાઈ રહ્યા છે, જેની અસર ભાજપના ગઢ ગણાતા ગુજરાતમાં પણ જોવા મળી હતી અને ખેડૂતોની હત્યાના વિરોધની સાથે પ્રિયંકા ગાંધીની ધરપકડનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો.
Azhar Qureshi, G 24 News.